Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. જ્યારથી જગદીશ પંચાલને ગુજરાતના નવા ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ મળ્યું છે ત્યારથી એ ચર્ચાએ પણ જોર પકડ્યું છે કે ભૂપેન્દ્ર દાદાના ની સરકારના મંત્રીમંડળમાં પણ ફેરફાર થઈ શકે અને ચાર નવા યુવા ચાર યુવાન ચહેરાઓને સ્થાન મળી શકે એવી ચર્ચા છે. તો એના વિશે તો વાત કરીશ, પરંતુ એ પહેલાં જે નાના અમુક સમાચારો છે એ હું તમારી સાથે શેર કરી લઉં. તો આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુંબઈમાં હતા અને એમણે નવી મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટના ફર્સ્ટ ફેઝનું ઉદ્ઘાટન કર્યું અને આ જે નવી મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એમાં ગૌતમ અદાણીના અદાણી ગ્રુપનો ચુમ્મોતેર ટકા હિસ્સો છે. આ પ્રસંગે ગૌતમ અદાણી, દેવેન્દ્ર ફડણવીસ, અજીત પવાર, ઘણા બધા નેતાઓ હાજર રહ્યા હતા અને આ જે એરપોર્ટના બધા તબક્કા પૂરા થઈ જશે એ પછી દર વર્ષે નવ કરોડ મુસાફરો અવર જવર કરી શકશે અને રોજની ત્રણસો ફ્લાઇટની અવર જવરની ક્ષમતા આ એરપોર્ટ ઉપર છે અને ટોટલ ઓગણીસ હજાર છસો ને સુડતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે આ નવી મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું છે. જયપુરની એક ઘટના વિશે તમને કદાચ જાણકારી મળી જ ગઈ હશે, કારણ કે મંગળવારે મોડી રાત્રે જયપુર અજમેર હાઈવે પાસે એક મોખમપુરામ કરીને એક વિસ્તાર છે, ત્યાં એક કેમિકલ ભરેલું ટેન્કર એક સિલિન્ડર ભરેલી ટ્રકની સાથે ભટકાયું અને એમાં એને કારણે બસો સિલિન્ડર ફાટ્યા અને જે ટેન્કર હતું એનું કેમિકલ પણ લીક થયું અને એને કારણે બહુ જબરજસ્ત હંગામો આખા વિસ્તારની અંદર થઈ ગયો. પોલીસે આજુબાજુની બધા ધાબા રેસ્ટોરન્ટને ખાલી કરાવ્યા અને લોકો રીતસરના ધાબા રેસ્ટોરન્ટમાંથી ખેતર તરફ ભાગ્યા અને જે ટેન્કરનો ચાલક હતો રામરાજ મીણા એ તો ત્યાં ને ત્યાં જ ભડથું થઈ ગયો હતો. આ એક બહુ જ ખતરનાક અને બહુ જ ગંભીર ઘટના આજે મંગળવારે મોડી રાત મોડી રાત્રે બની હતી અને છ કલાક સુધી આ હાઈવે બંધ કરી દેવાની ફરજ પડી હતી. હવે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા આજે સુરત આવ્યા હતા. આમ તો એમનો જે સમય હતો એમનો કાર્યક્રમનો એ સવારે દસ વાગ્યાનો હતો, પરંતુ રાજસ્થાનના મુખ્યમંત્રી આવ્યા જ છેક બાર વાગે. એમના નજીકના સૂત્રોએ એવું કીધું કે આ રાજસ્થાનની અંદર જે ઘટના બની એ એના માટે નીકળતા પહેલાં એમને ત્યાં જવું પડ્યું અને એટલા માટે કદાચ એમને મોડું થયું. હવે ભજનલાલ શર્મા સુરત એટલા માટે આવેલા કે પ્રવાસી રાજસ્થાન મીટ બે હજાર પચીસ રાખવામાં આવેલી. જે લોકો રાજસ્થાનથી આવીને સુરતમાં વસેલા છે અને અહીંયા ઘડી મોટા પાયે ધંધો વેપાર કરે છે, એવા લોકો હવે પોતાની કર્મભૂમિને બદલે જન્મભૂમિને પણ યાદ કરે. એટલે જન્મભૂમિ એટલે રાજસ્થાનને, અને રાજસ્થાનમાં આવીને ઇન્વેસ્ટમેન્ટ કરે, રાજસ્થાનમાં આવીને ધંધા વેપાર શરૂ કરે, રાજસ્થાનમાં રોજગારી ઊભી કરે, એના માટે રાજસ્થાનના મુખ્યમંત્રી આજે સુરત આવ્યા હતા. હવે ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા એક બાબતે ચર્ચામાં આવી ગયા, કારણ કે એક ગ્રુપની અંદર એમના નામથી એક એવો મેસેજ ફરતો થયો કે તમે તૈયારી શરૂ કરો, હવે ઈડરમાં પણ વિસાવદરવાળી કરવી પડશે. હવે આનો એટલો બધો ભારે વિવાદ ઊભો થઈ ગયો કે રમણલાલ વોરાએ પછી યુ ટર્ન મારવો પડ્યો અને એવું કીધું કે બે હજાર બાવીસથી મારા વિરુદ્ધ ભાજપમાં નેરેટિવ ચાલી રહ્યું છે. બીજું, અમરેલીની અંદર ભાજપમાં ફરી એક વખત જૂથબંધી જોવા મળી. એક અમર ડેરીનો શારદા શારદા શરદોત્સવ કરીને એક કાર્યક્રમ હતો, એની અંદર દિલીપ સંઘાણી, પુરુષોત્તમ હતા, પરંતુ એક સાંસદ, પાંચ ધારાસભ્યો અને ભાજપ જિલ્લા શહેર પ્રમુખ ગેરહાજર રહ્યા અને એની બહુ જ મોટી ચર્ચા ઊભી થઈ અને હાઈકમાન્ડે પણ આની નોંધ લીધી છે એવી ચર્ચા ચાલી રહી છે. હવે જે સાંસદ ગેરહાજર રહ્યા એ અમરેલીના ભરત સુતરિયા, એ પછી અમરેલી, સાવરકુંડલા, રાજુલા, લાઠી, ધારીના પાંચ ધારાસભ્યો અને જિલ્લા પ્રમુખ આટલા આ કાર્યક્રમની અંદર ગેરહાજર રહ્યા. બીજા એક સમાચાર એવા છે કે સુરતના લાલભાઈ સ્ટેડિયમ ઉપર અમિતાભ બચ્ચન, સલમાન ખાન અને અજય દેવગણ આવા બધા જે નેતાઓ છે, અક્ષય કુમાર, આવા બધા નેતાઓ તમને જોવા મળશે, કારણ કે એક ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગ બે હજાર છવ્વીસનું સુરતના લાલભાઈ સ્ટેડિયમ ઉપર આયોજન કરવામાં આવ્યું છે અને નવ જાન્યુઆરીથી છ ફેબ્રુઆરી સુધી આ લાલભાઈ પર મેચ રમાશે. એમાં અમિતાભ બચ્ચન, સલમાન ખાન, અક્ષય કુમાર, સૈફ અલી ખાન સૈફ અલી ખાન અને કરીનાની જોઈન્ટ ટીમ છે, રિતિક રોશન, સૂર્યા, રામચરણ, એવી ટોટલ આઠ ટીમ છે અને દસ દસ ઓવરની મેચ રમાવાની છે. એટલે બોલિવૂડની બધી સેલિબ્રિટીઓ બે હજાર છવ્વીસમાં જાન્યુઆરીમાં આપણને જોવા મળશે. હવે વાત કરું કે ગુજરાતના મંત્રીમંડળની જે ફરીથી એક વખત ચર્ચા શરૂ થઈ, કારણ કે બંને બાબત ગુજરાતની અંદર ઘણા સમયથી લંબાયા કરતી હતી. એક તો ગુજરાતના પ્રદેશ પ્રમુખનું નામ જાહેર નહોતું થયું, હવે હમણાં ગુજરાતના પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ ગયું, જગદીશ પંચાલને નવા પ્રમુખ બનાવી દેવામાં આવ્યો. એટલે ત્યારથી એ વાતે જોર પકડ્યું કે ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી જીત્યા પછી ભૂપેન્દ્રભાઈ પટેલને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા અને તે વખતે એમના સહિત ટોટલ સત્તર મંત્રીઓની નિમણૂક થઈ. એ પછી મંત્રીમંડળનું એક્સપાન્શન થવાની ઘણા વખતથી ચર્ચા ચાલતી હતી, પરંતુ મંત્રીમંડળનું વિસ્તરણ આજ સુધી થયું નહોતું. હવે જિલ્લા પ્રમુખની વરણી થઈ ગઈ એટલે બધાને હવે એવો એવું લાગવા માંડ્યું છે કે દિવાળી પહેલાં, ઘણા લોકો તો એવું બી કહે છે કે સોળ ઓક્ટોબર પહેલાં જ ભૂપેન્દ્ર દાદા સરકારના નવા મંત્રીમંડળનું વિસ્તરણ જાહેર થઈ શકે છે. હવે ઘણા સમયથી એવી પણ ચર્ચા ચાલે છે કે લગભગ બારેક મંત્રીઓ છે એમના પડતા મૂકીને નવા ચહેરાઓને સ્થાન મળી શકે અને ખાસ કરીને યુવા નેતાઓને પ્રાયોરિટી આપવામાં આવે એવી ચર્ચા શરૂ થઈ છે. એમાં ચાર યુવા નેતાઓ છે જે ચર્ચામાં છે કે એમને આ વખતના મંત્રીમંડળની અંદર સ્થાન મળી શકે છે. એમાં એક નામ છે જયેશ રાદડિયા. જયેશ રાદડિયા સૌરાષ્ટ્રના કદાવર નેતા છે, સહકારી આગેવાન છે, ખેડૂતોના નેતા છે અને દિવંગત રાજકારણી વિઠ્ઠલ રાદડિયાના પુત્ર છે અને એમનું જબરજસ્ત વર્ચસ્વ છે. એક વખત ગુજરાતના મંત્રી પણ રહી ચૂક્યા છે. તો જયેશ રાદડિયાને આ વખતે નવા મંત્રીમંડળમાં સ્થાન મળે એવો માહોલ ઘણા સમયથી બની રહ્યો છે અને એવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. બીજા એક યુવા નેતા છે અલ્પેશ ઠાકોર, જે પાટીદાર આંદોલન સમયે અલ્પેશ ઠાકોર કોંગ્રેસની સાથે જોડાયા અને એ વખતે જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે વિધાનસભાની બેઠકો મેળવવી ભાજપને ફાંફા પડી ગયા હતા અને નવ્વાણું બેઠકો સુધી ભાજપ અટકી ગઈ હતી. એ પછી અલ્પેશ ઠાકોર ભાજપમાં આવી ગયા અને આ વખત એમની ઠાકોર સમાજ ઉપર મજબૂત પકડ પણ છે, તો ઠાકોર અલ્પેશ ઠાકોરનું નામ પણ એક ચર્ચામાં છે. હાર્દિક પટેલને પણ સ્થાન મળી શકે એવી ચર્ચા ચાલી રહી છે અને હાર્દિક પટેલને આમ તો ઘણા સમયથી હાંસિયામાં ધકેલાઈ ગયા છે, પરંતુ એક પાટીદાર સમાજના યુવાન નેતા છે, તો એક યુવાનોને મેસેજ આપવા માટે પણ કદાચ સરકાર એમને આ વખતે મંત્રીમંડળમાં સમાવેશ કરે તો કદાચ નવાઈ નહીં લાગે. બીજું એક નામ છે અમિત ઠાકર. અમિત ઠાકર એ ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ રહી ચૂક્યા છે અને તાજેતરની અંદર એમનું કદ બહુ વધી રહ્યું છે. વેજલપુરના ધારાસભ્ય છે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નજીકના નેતા હોવાનું માનવામાં આવે છે. આ ઉપરાંત બીજી પણ એક ચર્ચા છે કે અમદાવાદ, સુરત, રાજકોટ આ બધાના જે નેતાઓ છે એમાંથી કોઈક ને કોઈક તો મંત્રીમંડળમાં છે જ, પરંતુ વડોદરામાંથી નેતા નથી કે જે મંત્રીમંડળમાં હોય. તો આ વખતે કદાચ એવું પણ બને કે વડોદરાને સ્થાન મળી શકે. તો વડોદરામાં પૂર્વ મેયર અને ધારાસભ્ય કેયુર રોકડિયા અને ડભોઈ બેઠકના ધારાસભ્ય શૈલેષ મહેતાનું નામ પણ મંત્રીમંડળની અંદર ચર્ચામાં ચાલી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.